9 KM ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા જિલ્લાના કડી તાલુકાના મંડાલી ગામે કોઈ કારણોસર મંડાલી તળાવમાં ખૂબ મોટી સંખ્યામાં માછલાના મોત. મંડાલી ગામે તળાવમાં કોઈ કારણોસર ખૂબ મોટી સંખ્યામાં માછલાના મોત થયાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ મંડાલી ગામજનો દ્વારા જણાવાયું કે ગામના તળાવમાં એકાએક ખૂબ મોટી સંખ્યામાં માછલા મરવા લાગ્યા હતા. આ ઘટનાને લઈ માછલાના મોતથી ગામમાં ખૂબ દુર્ગંધ મારે છે. ગામજનોની એક જ માંગ છે કે અહીંયા ખૂબ દુર્ગંધ મારવાથી રોગચાળો ફેલાવાની સંભાવના છે. તંત્ર જલ્દી આ ઘટનાની તપાસ કરાવે તેવી ગામજનોની ઉગ્ર માંગ છે. આ ઘટનાની તપાસ નહીં કરવામાં આવે તો રોગચાળો ફેલાવાની સંભાવના રહેલી છે. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી. શું નામ કાકા આપનું?
નાડિયા ડાયાભાઈ સગનભાઈ.
શું બની છે ઘટના આ જે તળાવમાં?
આ ઘટના બની આજથી 2-3 દિવસ પહેલાં વીજળી કાટકા સાથે થોડો વરસાદનો મારો થયો અને જે તે માછલા રહ્યા એ નાના મોટા મરી ગઈને હજારો લાખોની સંખ્યાની અંદર તળાવની અંદર મરી ગયેલા ઉપર તરી ગયા છે અને હાલ એટલી બધી વાસ મારે છે તે આજુબાજુમાં રહી પણ શકાતું નથી. તલાટીને જાણ કરી પણ તલાટી હાજર છે નહીં.
શું કહેશો, આ વરસાદના કારણે મર્યા છે કે બીજા કોઈ કારણસર આ ઘટના બની હોય?
હવે એવું તો કહી ના શકાય કે વરસાદના કારણે આ મર્યા છે કે કોઈ કેમિકલના હિસાબે મર્યા છે, એ તો તપાસ કરવાથી ખ્યાલ આવે, તે સિવાય તો કોઈ ખબર પડવાની નથી.
શું માગ છે તમારે? શું માગ છે આ ઘટના?
અમારી માગ એ કે જે ત્યાં વાસ આવે એ રહી શકાતું નથી, એના માટે કોઈ વ્યવસ્થા કરવા સરકારને વિનંતી કરીએ છીએ. બીજું તો શું કરી શકીએ અમે?
શું નામ તમારું?
કુરેશી ઇલિયાસભાઈ.
કઈ ગામ?
મંડાલી.
શું બનાવ બન્યું છે તમારા ગામમાં?
આ 3 દિવસ પહેલાં વીજળીને કાટકા પડ્યા ને અચાનક તળાવમાંથી માછલા બધા મરીને ઉપર આવી ગયા હતા. હવે શું કારણથી આવ્યા એ કંઈ ખબર પડતી નહીં અને વાસ બહુ મારે છે.
અગાઉ આવો બનાવ બનેલો?
કોઈ દિવસ નહીં બને આવું તો, અચાનક જ આ થઈ ગયું. પહેલી વખત જ થયું છે. આ મચ્છીઓ મેં પહેલાં એક ખાડામાંથી લાવીને અહીંયા નાખી હતી. 3 વર્ષથી કદી આવું બનાવ બન્યો નથી 3 વર્ષમાં, અને અચાનક જ આ બનાવ બની ગયો છે. શું કારણથી બન્યો એ ખબર નથી.
ગ્રામ પંચાયત ગ્રામ પંચાયત જાણ કરી આપને આ વાતને લઈ?
ગ્રામ પંચાયતમાં જાણ કરી તો સાહેબ હતા નહીં. સાહેબને ફોન કર્યો છે.
કેટલા દિવસથી બનાવ બન્યો છે?
3 દિવસ થયા.
કેટલી સંખ્યામાં મર્યા છે માછલા?
સંખ્યામાં તો બહુ સંખ્યા થઈ ગઈ છે, હજારોની સંખ્યામાં છે.
હજારોની સંખ્યા.
તમારે શું માગ છે?
આ કોઈને અંદરથી રોગચાળો ના ફેલાય સાહેબ, અને અંદરથી સાફ સફાઈ કરીને.
કે આ રોગચાળો.